જય હિન્દ, જય મુરલીધર મિત્રો. આજે જ્યારે અહીંયા કને હું આવ્યો છું બાપુની ટેકરીએ, ત્યારે અહીંયાથી એક મારા મિત્ર શાંતિલાલ મહારાજ, અને તમે તો આખું ગામ એમનાથી વાકેફ જ છો, કારણ કે ગયા વખતે પણ જે રીતે બધા કેદારનાથ અને ચારધામની યાત્રા કરવા ગયા હતા, નેપાલ ને બધી જગ્યાએ, અને એના પછી પણ અયોધ્યા પણ બધા ગયા હતા, બરોબર. એટલે એમનાથી તો પરિચયની જરૂર નથી, પરંતુ એમનો એક પાછો નવો એક ટૂર જે થઈ રહ્યો છે એ ભવ્ય ટૂર છે. અને એ ટૂર અહીંયાથી જે પ્રવાસ છે એ ચોબારીથી નીકળી અને પછી અલગ અલગ જગ્યાએ જશે, એનું વિવરણ હું તમને કહીશ. અને એની જે ટિકિટ છે એ માત્ર ખાલી પંદર હજાર અને પાંચસો રૂપિયા એમણે રાખી છે, અને હર વખતે એ પોતાની રિઝનેબલ પ્રાઇસ રાખે છે, એના માટે ખાસ છે. અને પ્રવાસ દિવસ છે એ બારથી તેર દિવસનો પ્રવાસ દિવસ છે. અને બીજી વસ્તુ એ છે કે ભગવાનની કૃપાથી એમની જે આ આખી આખી યાત્રા છે એનું નામ એમણે રાખ્યું છે જય ગંગા મૈયા પ્રવાસ યાત્રા. અને એ ચોબારીથી નીકળી અને અંબાજી જશે, માં ભવાની જે શક્તિપીઠ છે એના દર્શન કરી અને ત્યાંથી પછી પુષ્કર, ગોકુળ મથુરા, વૃંદાવન અને ગોવર્ધન, હરિદ્વાર, ગંગામાની આરતી, જે એમ કહેવાય છે કે ગંગા આરતી આપણે કરીએ તો પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય, એવી ગંગા આરતી અને ગંગા સ્નાન. એના પછી રામ ઝૂલા, લક્ષ્મણ ઝૂલા, ત્યાંથી અયોધ્યા, ભવ્ય રામ મંદિરના દર્શન, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ અને ઉજ્જૈન એ પણ જ્યોતિર્લિંગ, મહાકાલેશ્વર, એકાલેશ્વર અને ડાકોર રણછોડરાયથી પછી ચોબારી પરત આવશે. અને આની અંદર જમવાની સરસ સુવિધા રાખવામાં આવી છે. સવારના નાસ્તો પણ મળશે, બપોરના જમવાનું, રાતના હળવું ભોજન જમવાનું, અને એના પછી હર બીજા દિવસે મિષ્ટાનને એવી રીતે સરસ મજાનું આયોજન કર્યું છે. તો દરેકે દરેક યાત્રીઓ મિત્રો આ યાત્રાની અંદર જોડાઓ, કારણ કે તીર્થયાત્રાનું બહુ મોટું પુણ્ય છે. અને હર એક વર્ષની અંદર આપણે આપણા રોજિંદા જીવનની અંદરથી ખરેખર બે ત્રણ વખત તો આવી રીતે ટૂર કરવી જોઈએ અને તીર્થયાત્રા કરવી જોઈએ, કારણ કે હરેક તીર્થોની અંદર આપણા દેવસ્થાનો આવેલા છે, આપણા ઋષિમુનિઓએ તપસ્યા કરેલી છે. એટલે દરેકે દરેક વ્યક્તિ, મહારાજ તમારી સાથે જે આ તમે જે આ ટૂર કરો છો તો એની અંદર રહેવાની ને એ બધી સુવિધાઓ કેવી રીતે કરશો?
હમ. ધર્મશાળામાં સારી વ્યવસ્થિત રીતે રહેવાની.
બરાબર. હમ કારણ કે ગયા વખતે જે લોકો બધા ગયા હતા એ કહેતા હતા કે બહુ મજા આવી અમને, અને સરસ મજાનું આયોજન હતું મહારાજનું, જમવાની પણ સરસ સુવિધા હતી, એટલે બધા લોકો મહારાજની પણ વધારે તારીફ કરે છે.
બરોબર.
એમાં ભરત પણ મને કહેતો હતો કે અમે અયોધ્યા ગયા હતા ત્યારે પણ મજા આવી હતી. તો એવી રીતે સરસ મજાનું ટૂર હોય છે અને મહારાજનો સ્વભાવ પણ શાંત, સારો અને સેવાભાવી છે, એટલા માટે દરેકે દરેક વ્યક્તિ જોડાવ. અને એમનો જે નંબર છે, મોબાઈલ નંબર, મહારાજ તમારો મોબાઈલ નંબર જરા આપી દો ને.
બોલો.
નવ્વાણું જીરો અડતાલીસ
નવ્વાણું જીરો અડતાલીસ, પાછો કહું છું, નવ્વાણું જીરો અડતાલીસ સાઠ બે તેત્રીસ.
સાઠ બે તેત્રીસ.
તો આ નંબર મહારાજનો છે અને હું નીચે મારી લિંકની અંદર પણ મહારાજનો મોબાઈલ નંબર નાખી દઈશ, એટલે મહારાજનો કોન્ટેક કરજો કે આવી રીતે આ શુભ યાત્રા બધા માટે ખૂબ જ શુભ બને. જય હિન્દ.